હેલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે અમારી CYBER RK ચેનલનો. મિત્રો, આજે નવી ભરતી લઈને આવી ગયા છીએ આપણે INDIAN POST GDS ભરતી 2026. મિત્રો, લાયકાતની વાત કરીએ તો 10 પાસ ઉપર ભરતી આવેલી છે. મિત્રો, કુલ જગ્યાની વાત કરીએ તો 28,000 ઓલ ઇન્ડિયા માટે. છેલ્લી તારીખની મિત્રો વાત કરીએ તો 14/2/2026. મિત્રો, પરીક્ષા વગર સીધી ભરતી તરીકે આ લોન્ચ થવાની છે. મિત્રો, ભરતીની તમામ માહિતી એક જ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, તો વિડીયોમાં બન્યા રહેજો. ચાલો મિત્રો, વીડિયો ચાલુ કરીએ. મિત્રો, ડાક સેવા ઝાંખીની વાત કરીએ તો સંગઠન ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા ભરતી બહાર પાડવામાં આવેલ છે. ભરતીનું નામની વાત કરીએ તો gds ભરતી 2026. પોસ્ટનું નામની વાત કરીએ તો ગ્રામીણ ડાક સેવા gds. અન્ય પોસ્ટ એટલે કે અલગ બીજી કોઈ પણ બીએ એબીએમ. કુલ ખાલી જગ્યાની મિત્રો વાત કરીએ તો 28,740 રહેશે. મિત્રો, લાગુ કરવાનું માત્ર એટલે કે ઓનલાઈન અપ્લાય રહેવાનું છે. મિત્રો, નોકરીની સ્થાનની વાત કરીએ તો અખિલ ભારત, ભારતમાં ઓલ ઇન્ડિયા ગમેના પણ તમે ભરી શકશો. મિત્રો, લાયકાત ઉમેદવારની વાત કરીએ તો પુરુષ અને સ્ત્રી બંને માટે છે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ 14/2/2026 રાખવામાં આવશે. મિત્રો, ઇન્ડિયન પોસ્ટ જીડીએસનો પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો પસંદ કરાવેલા ઉમેદવારનો માસિક પગાર એટલે સ્ટાર્ટિંગ પગાર 10,000થી લઈને ₹29,380 રહેશે. મિત્રો, પગાર ધોરણ કામના કલાકો અનુસાર બદલાય છે. વિગતવાર તમારે સૂચના તપાસી રહેવાનું મિત્રો રહેશે. ઇન્ડિયન પોસ્ટના જીડીએસની મિત્રો વયમર્યાદાની વાત કરીએ તો ન્યૂનતમ વર્ષ એટલે કે સ્ટાર્ટિંગ વર્ષ ઉંમર 18 વર્ષથી લઈને મહત્તમ ઉંમર 40 વર્ષ રહેશે. મિત્રો, SC, ST, OBC, PWS, EWS ઉમેદવાર માટે સરકાર દ્વારા નિયમ અનુસાર છૂટછાટ મિત્રો તમને મળી શકશે. મિત્રો, અરજી ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે ₹100 ફી રાખવામાં આવેલ છે. એસટી, એસસી, પીડબ્લ્યુએસ કોઈવાળા માટે શૂન્ય એટલે કે કોઈ પણ જાતની ફી રાખવામાં આવેલી નથી. મિત્રો, ચૂકવણીની પદ્ધતિની વાત કરીએ તો debit card, credit card, net banking અથવા કોઈ ઉપલબ્ધ વિકલ્પ પર કોઈ પણ જાતની તમે ચૂકવણી કરી શકશો. મિત્રો, પોસ્ટ પસંદગી કેવી રીતના કરવામાં આવશે? મિત્રો, કોઈ પણ લેખિત પરીક્ષા રાખવામાં આવેલી નથી. મિત્રો, પસંદગી દસમાના ધોરણના મેરિટ પ્રમાણે આધારિત તમારું થવાનું છે. અપલોડ કરેલી માર્કશીટ પરનું ગુણતરી કરીને તમારા આપમેળે તમારું મેરિટ બહાર પડશે. શૈક્ષણિક લાયકાતની મિત્રો વાત કરવા જઈ રહી હતી, ઉમેદવારનું માર્ક્સ એટલે કે બોર્ડમાંથી દસમુંનું મેરિટ પાસ કરેલું હોવું આવશ્યક રહેશે. સ્થાનિક ભાષાનું જ્ઞાન નોર્મલ હોવું જોઈએ. કોમ્પ્યુટરનું જ્ઞાન સાદું હોય તો પણ ચાલશે, જ્ઞાન જરૂરી રહેશે. મિત્રો, ફોર્મ ભરવા માટે જરૂરી દસ્તાવેજની વાત કરીએ તો પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારો એક, સહી એક તમારી, આધાર કાર્ડ, મોબાઈલ નંબર અને એક ઈમેલ આઈડી, દસમાની માર્કશીટ ઉંમરનો પુરાવા માટે અને લાયકાત માટે, જાતિનું પ્રમાણપત્ર એસસી, એસટી, ઓબીસી કેન્દ્રીય માટે, ઈડબ્લ્યુએસ આવકનું પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તેના માટે, પીડબ્લ્યુબીડીએસ અપંગ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તેના માટે, એનઓસી હાલમાં નોકરી કરનાર ઉમેદવાર માટે આ લાગુ પડે છે. મિત્રો, જરૂરી દસ્તાવેજ આ રીતના રહેશે. મિત્રો, તમને સ્ક્રીનમાં દેખાય તે રીતના. મિત્રો, તો અરજી કેવી રીતના કરવી gds ભરતી 2026માં? ઇન્ડિયન પોસ્ટ સત્તા વેબસાઇટ એટલે કે તમારે ઇન્ડિયન પોસ્ટની વેબસાઇટમાં જવાનું છે. મિત્રો, સત્તા સૂચના અને સૂચના વાંચવાની રહેશે. મિત્રો, ઓનલાઈન નોંધણીમાં પર તમારું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. વ્યક્તિગત શૈક્ષણિક વિગતો ભરવાની રહેશે. મિત્રો, ફોટોગ્રાફ અને સહી તમારે અપલોડ સારી રીતે કરવાની રહેશે. અરજીની ફી ચૂકવણી કર્યા બાદ અરજીનું ફોર્મ સબમિટ કરો, ત્યારબાદ ભવિષ્ય માટે તમે પ્રિન્ટ આઉટ લઈ લો. મિત્રો, મિત્રો, આવી નવી સરકારી ભરતી અથવા કે રેશન કાર્ડની માહિતી જાણવા માટે મિત્રો, આજે જ સબસ્ક્રાઈબ કરો CYBER RK ચેનલને. મિત્રો, આવનારી માહિતી માટે તમને તાત્કાલિક મળી જાય તેના માટે સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. ચાલો મિત્રો, નવા વિડીયોમાં મળીએ.